પારડી તાલુકામાં આવતી જિલ્લા પંચાયતની પાંચ બેઠકો અને તાલુકા પંચાયતની 23 બેઠકો પર ભાજપે બહુમતી મેળવી ભગવો લહેરાતા ભાજપ સમર્થકો અને કાર્યકર્તાઓએ જીતેલા ઉમેદવાર જોડે વિજય સરઘસ કાઢ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો અને ઉમેદવારના સમર્થકો જોડાયા હતા. ટીસીઓ સ્કૂલ ખાતેથી વિજેતા ઉમેદવારો વાજતે ગાજતે પારડી શહેરમાં ફર્યા હતા. ત્યારબાદ દરેક ઉમેદવારો પોતપોતાના સમર્થકો સાથે પોતાના મત વિસ્તારમાં ગયા હતા અને ત્યાં પણ વિજય સરઘસ કાઢ્યું હતું.
भारत का बच्चा बच्चा।
આ મારી જે જીત થઈ છે બાલા તાલુકા જિલ્લા પંચાયત અને મારે ચારે ચાર મારે સાથે જે ટીમ છે એ અમારો વિજય નથી, પણ અમારા કાર્યકર્તાઓનો વિજય છે, કારણ કે કાર્યકર્તાઓએ ખૂબ જ મહેનત કરી અને એ લોકોએ તન મન ધન બધી રીતે એ લોકોએ અમને પુષ્કળ સપોર્ટ આપ્યો છે. એને મારી વિજય નથી, પણ મારા કાર્યકર્તાઓનો વિજય છે. અને વિકાસની વાતો કરીએ તો અમારા ધારાસભ્ય શ્રી કનુભાઈ દેસાઈ અને સાંસદ સભ્ય શ્રી કેસી પટેલના જે બી એ લોકોએ જે અમને વિકાસમાં મદદ છે, ફાળો છે એ લોકોનો, એટલે જે કંઈ બી બાકી રહેશે એ અમે બાકીનું જે બી કંઈ કામ હશે એ અમે તો પૂર્ણ કરીશું.
જે આ મતદારોએ અમારી પર વિશ્વાસ બતાવ્યો છે, જે જુસ્સાથી અમને રેકોર્ડ બ્રેક માર્જિનથી અમને જીત અપાવી છે, એવી જ રીતે આવનાર 5 વર્ષ સુધી અમે પણ એ જ જુસ્સાથી અને પૂરી તાકાત લગાવીને અમારા વિસ્તારમાં અમે કામો કરીશું અને લોકોના સતત સંપર્કમાં રહીશું.